સરદાર સરોવર નર્મદા ડેમના નવ દરવાજા ખોલીને આશરે દોઢ લાખ ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા ગોલ્ડન બ્રિજ નજીક રાત્રે નર્મદા નદીની સપાટીમાં વધારો નોંધાશે. ભરૂચના નર્મદા નદીના કાંઠા વિસ્તારના અડતાલીસ ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરાયા છે, તો ફાયર ટીમ પણ સજ્જ જોવા મળી રહી છે. સવારે છ વાગ્યાથી અત્યારે લખાઈ રહી છે ત્યાં સુધીમાં સરદાર સરોવર નર્મદા ડેમમાંથી દોઢ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ સંભવિત પૂરની શક્યતા નથી, પરંતુ વહીવટી તંત્રએ આગમચેતીના ભાગરૂપે એલર્ટ મોડ પર રહી તમામ સાવચેતીના પગલાં ભરી લીધા છે. ત્યારે સરદાર સરોવર નર્મદા ડેમમાંથી બપોરે બે વાગ્યા સુધીમાં દોઢ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું હોય જેને લઈને Bharuch નજીક નર્મદા નદીના જળસ્તર વધવાની સંભાવના છે. Bharuch નજીક નર્મદા કિનારે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. સાથે જ Ankleshwar શહેર પોલીસ દ્વારા નર્મદા કિનારે લોકોના જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આજે રવિવાર હોવાથી તેમજ દર રવિવારે ગોલ્ડન બ્રિજ નજીક લોકો ખાણીપીણીના સ્ટોલ ઉપર રવિવારની મજા માણવા માટે આવતા હોય તંત્ર દ્વારા આગમચેતીના પગલાં ભરી લેવામાં આવ્યા છે. તદુપરાંત નીચાણવાળા વિસ્તારના લોકોને પણ સુરક્ષિત સ્થળે રહેવા અને નદી નજીક ન જવા માટે સૂચનાઓ આપી દેવાઈ છે. તદુપરાંત પશુપાલકોને પણ સાવચેત કરાયા છે. હાલ પૂરતું પૂરનું સંકટ ન હોવાનું તંત્ર જણાવી રહ્યું છે, પણ વર્ષ બે હજાર ત્રેવીસમાં અચાનક આવેલા પાણીએ Bharuch જિલ્લામાં ભારે તબાહી સર્જી હતી. ત્યારે પૂરનું જોખમ ન હોવા છતાં કાંઠાના લોકોને એલર્ટ કરી દેવાયા છે. ભરૂચના નીચાણવાળા વિસ્તારોમાં પાલિકાના વાહનો લાઉડસ્પીકર સાથે લોકોને સાવચેત કરી રહ્યા છે. પાલિકાના ફાયર ઓફિસર અનુસાર કોઈપણ સ્થિતિને પહોંચી વળવા આગમચેતી સાથે જરૂરી પગલાં ભરી લેવામાં આવ્યા છે. સાથે જ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે પણ પગલાં ભરાયા હોવાનું જણાવ્યું હતું. તો જરૂર પડીએ લોકોના રહેવા ખાવાની વ્યવસ્થા માટે પણ અગાઉથી જ આયોજન કરવામાં આવી રહ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હોવાને પગલે ભરૂચના અડતાલીસ ગામો, જેમાં ભરૂચના નર્મદા કાંઠાના વિસ્તારોમાં દસાન બેટ, કબીરવડ બેટ, શુકલતીર્થ, કેલોદ, તવરા બેટ, નિકોરા, જનોર, મંગલેશ્વર, સિંઘોટ, વડવા, કરજણ, ઝાડેશ્વર, ખાલપિયા, સરફુદ્દીન, જૂના કાસિયા, જૂના છાપરા, કોયલી, ધંતુરિયા, તરિયા બાવલી, જૂના હરિપુરા, બોરભાઠા બેટ, જૂના બોરભાઠા, Ankleshwar ના કાંઠા વિસ્તાર, સક્કરપોર, પુનગામ, દીવી, દીવા, સજોદ, ઓરે, પતાર, જૂના તરસાલી, જૂના ટોથીદ્રા, જૂના પોરા, ઇન્દોર, જૂની જરસદ, મોટા વાસણા, નાના વાસણા, બાલોદ, લીમોદરા, વઢવાણ, વેલુગામ, વાંકપોર, પનેઠા, કાકલપોર, સરસાદ, ઉચેડિયા, કૃષ્ણપુરી તેમજ હાંસોટના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે.
અ, હાલમાં સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, જેના પગલે અ, સરદાર સરોવરમાંથી જેમ પાણીની પાણી છોડવામાં આવી રહ્યું છે તે માટે અ, Bharuch જનતાને મારી અપીલ છે કે નર્મદા નદીના નીચાણવાળા વિસ્તારમાં અવર જવર જે લોકો કરતા હોય તે લોકોએ ટાળવી જોઈએ. તેમજ પશુપાલન જે પણ લોકો નદી કિનારાના વિસ્તારમાં કરે છે તેઓએ પણ હાલમાં ત્યાંથી સાવચેત તેમજ સલામતીના ભાગરૂપે અ, સલામત જગ્યાએ ખસી જવા માટે મારી નમ્ર અપીલ છે. જો Bharuch શહેરમાં અથવા તો Bharuch જિલ્લામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઇમરજન્સી સર્જાય છે તો Bharuch નગરપાલિકા ફાયર બ્રિગેડ ચોવીસ કલાક કાર્યરત છે. એકસો એક નંબર પર આપ ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. Bharuch નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ આપની સેવામાં તુરંત હાજર થઈ જશે.